નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે આવી ગયા છીએ સણોસરા ગામ, લાલપુર તાલુકો, જામનગર જિલ્લો. તો અહીંયા મિત્રો આપણે વિક્રમભાઈની વાડીએ આવી ગયા છીએ અને એની પાસે એક બળદની જોડ વેચાવ છે, એક ભેંસ વેચાવ છે અને એક ઘોડી વેચાવ છે. તો ચાલો આપણે વિક્રમભાઈની મુલાકાત લઈ. બળદ પણ જોરદાર છે અને ઘોડી પણ જોરદાર છે અને ભેંસ પણ જાફરાબાદી છે ઓરિજિનલ. તો આપણે વિક્રમભાઈની મુલાકાત લઈ અને એની પાસેથી જાણીએ કે શું શું કિંમત રાખી છે અને શું શું ખાસિયત છે ભેંસુમાં, ઘોડીમાં અને બળદમાં. ચાલો આપણે વિક્રમભાઈની મુલાકાત લઈ. તો પહેલા નંબરમાં આ ઘોડી છે. વિક્રમભાઈ ને તમારું નામ? વિક્રમભાઈ નામ છે. આ ઘોડી છે. આ ઘોડીમાં તો શું શું ખાસિયત હોય કાંઈ આપણે ખબર નથી કાંઈ.
ફુલેકાની સારું સારું ફુલેકા કમ્પ્લીટ.
હે, ચાલુ ફુલેકામાં ને બધે હાલે છે.
રાજસ્થાન મારવાડી.
રાજસ્થાન મારવાડી ઘોડી છે, બરોબર. આમાં રેવલમાં ને એવું કંઈક હોય ને આમાં બધું
હા હા,
રેવલ છે ફૂલ, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો.
એક સેટનું ગજું, એક સેટનું ગજું, પગમાં ભાત, હાસો પદ હિતનું.
આખી સફેદ. હે, હા
લીટા શિયાળી પગમાં હોય ખોટા, છતાંય છે લીટા.
હા. આમાં ઓલું જે નાગ, ઓલું શું કે દેવમણી.
દેવમણી, બાલ ભમરી, સોખી વાઢિયા, પગમાં પદ, હાસો પદ હિતનું, લીટા હોય ખોટા.
હા હા,
હા, જમણા પગમાં જો હા, હાસો પદ હિતનું, બે કરો ભમરી.
જોઈ લેજો. હા હા હા, બરોબર. અને ઉંમર કેટલી છે?
ઉંમર આની 5 વર્ષ, બે ઠાણ દીધેલી.
5 વર્ષની છે ને? બરોબર. કિંમત આપણે શું રાખી?
5 લાખ.
5 લાખ.
ફુલેકાની કમ્પ્લીટ.
રમતવાળી ઘોડી છે. બરોબર, રમતવાળી ઘોડી છે.
જાણા પડતા પુષ્કરના મેળા
હા હા. આપણે આ કિંમત જે કીધી એમાં થોડો ઘણો કોઈ સામે ઘરાક આવે તો ફેરફાર થઈ જાય ને?
ફેરફાર થઈ ગયો.
બરોબર. કાંઈ ઘટે એમ છે નહીં ઘોડીમાં.
બોલ દઉં સરનામું.
આ બળદની જોડ છે, જોઈ લેજો. સરખે સરખા, બે માંથી કાંઈ એકાબીજામાં કાંઈ અલગ છે નહીં, બે એક જ સરખા છે. કમ્પ્લીટ હાલે છે અત્યારે?
તેલ ધરા હાલતા ગાડે બે કરો અવરા અવરા જોડી દેવાની છૂટ.
તેલ ધરા હાલતા છે. હા હા, જોઈ લેજો. શિંગડામાં કે એકેમાં કોઈનું ઊંચું નીચું કાંઈ નહીં, સરખા જ, બે બે સરખે સરખા છે.
એ હિરખે હિરખા. વિક્રમભાઈ આહિર મારું નામ, સણોસરા ગામ, લાલપર તાલુકો, જામનગર જિલ્લો.
વિક્રમભાઈ,
4 લાખ આપણે બળદની કિંમત, ઘોડીની 5 લાખ અને ભેંસની 2 લાખ.
બરોબર. આની 4 લાખ રૂપિયા કિંમત છે ને બળદની જોડની? જોઈ લો, કાંઈ ઘટે એમ છે નહીં બળદની જોડમાં.
બળદની આપણે જે કિંમત કીધી એમાં કોઈ સામે ગ્રાહક આવે તો થોડો ઘણો ફેરફાર થઈ જાય ને? બરોબર. એના પછી આપણે આ વિક્રમભાઈ પાસે જ છે એક ભેંસ છે જાફરાબાદી, જાફરાબાદથી જ લઈ આવ્યા હતા. કેટલા વેતરની છે આ ભેંસ?
પેલું
પહેલા વેતરની. બરોબર. ને કેટલો ટાઈમ થયો વિયાણી એને?
જાણી ભાઈ 5 મહિના થયા, 5થી 6 મહિના.
5 મહિના થયા. 5થી 6 મહિના થયા વિયાણી. સાવ સોજી છે, ગમે એ દવા બેસી જાય તો પણ કોઈ જાતનો કોઈ ફન થતું કંઈ છે નહીં. દૂધ કેટલું છે આમાં અત્યારે?
7થી 8 લીટર છે. પેલું
7થી 8 લીટર દૂધ છે પેલા.
પેલું હતું
હા હા, બરોબર. આની આપણે ભેંસની કિંમત શું રાખી?
ભેંસની કિંમત 2 લાખ.
2 લાખ રૂપિયા.
જાફરાબાદી કુંઠી, દેશી કુંઠી કયો તો કુંઠી, બધા જાફરાબાદી કે આપણે દેશી કુંઠી કહીએ.
હા, જાફરાબાદી કુંઠી. બરોબર. હા, 2 લાખ રૂપિયા મામા આપણે કોઈ સામો ઘરાક એવો આવે તો થોડો ઘણો ફેરફાર થઈ જાય ને.
ફેરફાર થઈ
જોઈ લેજો, કાંઈ ઘટે એમ છે નહીં, ભેંસમાં નથી ઘટે એમ કાંઈ.
પાટારી હાવ કુંઠી,
હા, બળદ એવા છે, બળદમાં કાંઈ ઘટે એમ છે નહીં.
પારાડી દેજો, કુંઠીઓ દેજો કે પુરુષ વંકી પાઘડી કે નેણા વંકી નાય.